નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના જીરુના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના જીરુના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ વાત કરીએ બોટાદ માર્કેટ યાર્ડ 3700થી 4300 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ 3000થી 4221 રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ 2600થી 4075 રૂપિયા, ભાવનગર માર્કેટ યાર્ડ 2400થી 4200, જસદણ 3600થી. આગળ વાત કરીએ મિત્રો, કડી માર્કેટ યાર્ડ 3551થી 4160 રૂપિયા, વિસનગર માર્કેટ યાર્ડ 2500થી 3000 રૂપિયા, પાટણ માર્કેટ યાર્ડ 3000થી 4230 રૂપિયા, વિરમગામ માર્કેટ યાર્ડ 3601થી 4038 રૂપિયા, વાંકાનેર 3400થી 4282 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, સિદ્ધપુર માર્કેટ યાર્ડ 3800થી 3895 રૂપિયા, અમરેલી 950થી 1038 રૂપિયા, જુનાગઢ 3500થી 4100 રૂપિયા, કાલાવાડ 2525થી 4100 રૂપિયા, હળવદ 3800થી 4212 રૂપિયા. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જે મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના ભાવ છે તે મિત્રો ખોટા છે, તો મિત્રો એ બદલ હું આપની માફી માંગુ છું. મિત્રો, વાત કરીએ મિત્રો જીરુના બજાર ભાવની, તો મિત્રો જીરુના આજના સરેરાશ બજાર ભાવની વાત કરીએ મિત્રો તો 3500થી 4000 સુધીના જોવા મળી રહ્યા છે. આમ વાત કરીએ તો મિત્રો જીરુના ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે, પરંતુ નીચેના સ્તરેથી મિત્રો જીરુના ભાવમાં સુધારો જોવા મળ્યો છે. મિત્રો.